નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન પાઠ ત્રણ નૂતન વિશ્વ તરફ પ્રયાણ નું આપણે ગાલા સ્વાપોથી ગુજરાતી મીડિયમનું નું સ્વાધ્યાય સ્વાપોથી સોલ્યુશન કરવાના છીએ. વિભાગે યોગ્ય જોડકા જોડો. ફાસ ફ્રાન્સિસ્ટનો પક્ષનો સ્થાપક બેનિટો મુસોલિની. જર્મનીના રાષ્ટ્રપ્રમુખ હિન્ડેનબર્ગ. એક સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસ દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ અગિયાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત. અને તેમાં બીજું જોડકું છે, તેમાં પેલું છે હુ, વિશ્વ આરોગ્ય સંસ્થા આઈએમએસ સોરી આઈએમએફ, આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ એફઓએ, આંતરરાષ્ટ્રીય અન્ન અને કૃષિ સંસ્થા આઈએલઓ, આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. પ્રશ્ન બે, ખરા ખોટા. મુસોલિની મુદ્રાલેખ હતો એક એક પક્ષ અનેક નેતા. ખોટું. નાઝી પક્ષના સૈનિકો ભૂરા રંગનો લશ્કરી પોશાક પહેરતા હતા. ખરું. જર્મનીએ ફ્રાન્સ સાથે બિન આક્રમણ સંધિ કરી. ખોટું. અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધનો વિશ્વયુદ્ધ શરૂ થયું. ખોટું. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના દિવસે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી. સાચું. દ્વિતીય વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રનો વિજય થયો. સાચું. સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. ખરું. ભારત સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે. ખોટું. પ્રશ્ન ત્રણ, એક બે શબ્દમાં ઉત્તર લખો. પ્રથમ વિશ્વયુદ્ધ પછી કેટલાક રાષ્ટ્રોમાં કયા પ્રકારનો ઉદય થયો? સરમુખત્યારશાહી. ઇટાલીમાં કઈ સરમુખત્યારશાહીનો ઉદય થયો? ફાશીવાદ. જર્મનીમાં કઈ સરમુખત્યારશાહીનો ઉદય થયો? નાઝીવાદ. ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? બેનિટો મુસોલિનીએ. લાકડી લાકડાની ભારી અને કુહાડી કયું પક્ષનું પ્રતીક હતું? ફાસિસ્ટ. ફાશીવાદના ઇટાલીના કયા શબ્દ પરથી ઉતરી આવ્યો? ફાસ ફાસિઝમ. એક પક્ષ એક નેતા એ કોનો મુદ્રાલેખ છે? એક પક્ષ એક નેતા એ કોનો મુદ્રાલેખ છે? મુસોલિની.
જર્મનીમાં સરમુખત્યારશાહી કોણે સ્થાપી? એડોલ્ફ હિટલરે. જર્મન પ્રજા હિટલરને શું માનતી હતી? ફ્યુરર. કે તેને તારણહાર પણ કહે છે. નાઝીવાદના સૈનિકો ખંભા પર કયું પ્રતીક લગાવતા હતા? સ્વસ્તિકનું. બીજા વિશ્વયુદ્ધના અંત સુધીમાં માર્યા ગયેલા યહૂદીઓની ઘટના કયા નામે ઓળખાય? હોલ હોલોકાસ્ટ, નરસંહાર. જાપાનના કયા શહેનશાહે દેશની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓને ઉત્તેજન આપ્યું? હિરોહિટોએ. કઈ સંધિમાં દ્વિતીય વિશ્વયુદ્ધના બીજ વવાઈ ગયા? વર્સેલ્સની સંધિના સંધિમાં. જર્મનીના સરમુખત્યાર હિટલરે વર્સેલ્સની સંધિને શું કહીને ફગાવી દેવાની હાકલ કરી? કાગળનું ચીથરું. જાપાનની તાકાતને રોકવા અમેરિકાએ જાપાનમાં કયા બે શહેરો પર અણુબોમ્બ ફેંક્યા? હિરોશીમા અને નાગાસાકીમાં. કોના નેતૃત્વ નીચે ચીનમાં ક્રાંતિ થઈ? માઓ ત્સે તુંગના. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ કઈ સંસ્થાની સ્થાપના થઈ? સંયુક્ત રાષ્ટ્રની. અમેરિકન કોંગ્રેસને સંદેશા આપતા મહત્વની ચાર સ્વતંત્રતાઓની ઘોષણા કોણે કરી? રૂઝવેલ્ટે. સંયુક્ત રાષ્ટ્રોના મહામંત્રીની કચેરીને શું કહે છે? સચિવાલય. સંયુક્ત રાષ્ટ્રોની સચિવાલય કયા શહેરમાં છે? ન્યૂયોર્કમાં. સાચો વિકલ્પ કરી ખાલી જગ્યા પૂરો. ત્યાં પહેલું છે, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક ખાલી જગ્યા હતું. લાકડાની ભારી અને કુહાડી. પ્રથમ વિશ્વયુદ્ધની અંતે થયેલી ખાલી જગ્યા સંધિમાં દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાઈ ગયા. વર્સેલ્સ. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ખાલી જગ્યા જાપાનમાં હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અણુબોમ્બ ફેંક્યા. અમેરિકાએ. ખાલી જગ્યાના નેતૃત્વ નીચે ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ. માઓ ત્સે તુંગ. સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય યુએસના ખાલી જગ્યા શહેરમાં ખાતે આવેલું છે. ન્યૂયોર્કમાં. ખાલી જગ્યાના દિવસે યુએન ડે તરીકે વિશ્વભરમાં ઉજવાય છે. ચોવીસ ઓક્ટોબર. જર્મન પ્રજાને હિટલરને ખાલી જગ્યા માનતી હતી. ફ્યુરર. નાઝી પક્ષના સૈનિકો ખાલી જગ્યા રંગનો લશ્કરી પોશાક પહેરતા હતા. ભૂરા. જર્મનીના સરમુખત્યાર ખાલી જગ્યા વર્સેલ્સની સંધિને જર્મનીના સરમુખત્યાર વર્સેલ્સની સંધિને ખાલી જગ્યા કાગળનું ચીથરું કહીને ફગાવી દેવાની હાકલ કરી. એડોલ્ફ હિટલરે. હિટલરની ખાલી જગ્યા નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. સામ્રાજ્યવાદી. પ્રશ્ન ત્રણ, ઇટાલી. સાચો વિકલ્પ ઉત્તર લખો. ઇટાલીમાં ફાસિસ્ટની સ્થાપના કોણે કરી? મુસોલિનીએ. ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? લાકડાની ભારી અને કુહાડી. મુસોલિનીનો મુદ્રાલેખ શું હતો? એક્સ પક્ષ, એક્સ નેતા. જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? હિટલર. જર્મનીમાં સાચું વિધાન શોધો. નીચેના સોરી નીચેનામાંથી સાચું વિધાન શોધો. મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. D option. જાપાનના હિરોશીમા, નાગાસાકી શહેરો પર કયા દેશે અણુબોમ્બ ફેંક્યા? અમેરિકા. સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? ન્યૂયોર્કમાં. વિશ્વભરમાં દર વર્ષે કયા દિવસને યુએન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? ચોવીસ ઓક્ટોબરને. આંતરરાષ્ટ્રીય અદાલતનું કાયમી મથક ક્યાં આવેલું છે? નેધરલેન્ડના હેગ શહેરમાં. સી. નીચેનામાંથી કયા રાષ્ટ્રે વીટો નિષેધાધિકાર વધુ વખત ઉપયોગ કર્યો છે? રશિયાએ. વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારવાનું કાર્ય કોણે કર્યું કરે છે? હુ. બાજુમાં આપેલું પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનું છે? ફેઓ. એ. બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનું છે? યુનેસ્કો. વિભાગ બી. પારિભાષિક શબ્દો સમજાવો. ફાસેજ ફાસેજ ઇટાલીના ફાસેજ શબ્દમાંથી ફાસીવાદ શબ્દ બનેલો છે. બધી વસ્તુઓ પર રાજ્યનો એવા ફાસેજનો ખર્ચ અર્થ થાય છે. ઠંડુ યુદ્ધ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં લોકશાહી દેશ અમેરિકા તરફથી અને સામ્રાજ્યવાદી દેશ રશિયા તરફ પરસ્પર વિરોધી વિચારશ્રેણીવાળા સત્તાજૂથો રચાયા. આ બંને સત્તાજૂથોએ એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાણી અને વિચારના યુદ્ધો કરી શસ્ત્ર વગરની તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું. મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાણી અને વિચારના યુદ્ધો કરી શસ્ત્ર વગરની તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું, જે આ ઠંડા યુદ્ધ તરીકે ઓળખાય છે. વિભાગ સી. વૈશ્વિક મહામંદીના ઉદ્ભવની અસરો. વિશ્વના મોટા ભાગના રાષ્ટ્રો પર વૈશ્વિક મહામંદીની અસરો થઈ હતી. વિશ્વની મહાસત્તા ગણાતા ગણાતા ગ્રેટ બ્રિટને પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે સોનાનો જથ્થો સોનાનો જથ્થો રાખવાની નીતિ ત્યજી.
ગ્રેટ બ્રિટનના આ પગલાની અસર વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પણ પડી. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રમાં આર્થિક મંદીનું મોજું ફરી વળ્યું. અમેરિકામાં અનેક કારખાના તેમજ ઉદ્યોગો ધંધા બંધ પડી ગયા. અમેરિકામાં લાખો કામદારો બેકાર બન્યા. વૈશ્વિક મહામંદીએ અમેરિકાની અર્થવ્યવસ્થાને નબળી પાડી. દેશની આર્થિક સ્થિતિને કળતરતી અટકાવવા અમેરિકાને કડક નિયંત્રણો લાદવા પડ્યા. વિશ્વના આંતરરાષ્ટ્રીય વેપાર અને ઉદ્યોગ મંદીની અસરો નીચે આવ્યા અસરો મંદીની અસરો નીચે આવ્યા. વેપારી વિશ્વનો વેપાર ઘટીને અડધો બન્યો. બીજો સવાલ, ટૂંક નોંધ લખો. સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. તે બધા સભ્ય રાષ્ટ્રોના પ્રતિનિધિઓની બનેલી છે. આ સામાન્ય સભાની બે છેદમાં ત્રણ બહુમતી અર્થાત સલામતી સમિતિની ભલામણથી જગતનું કોઈ પણ રાષ્ટ્રનું સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ છે. દરેક રાષ્ટ્ર સામાન્ય સભામાં પોતાના પાંચ પ્રતિનિધિઓ મોકલી શકે છે, પરંતુ દરેક રાષ્ટ્રને એક જ મત આપવાનો અધિકાર છે. હાલમાં સામાન્ય સભામાં સભ્યોની કુલ સંખ્યા એકસો ત્રાણું છે. સામાન્ય સભામાં કોઈ સામાન્ય બાબત સાદી બહુમતીથી ઠરાવ પસાર કરે છે, પરંતુ મહત્વના પ્રશ્ને હાજર રહેલા સભ્ય રાષ્ટ્ર બેના છેદમાં ત્રણ બહુમતીથી ઠરાવ પસાર કરે છે. સામાન્ય સભાને વિશ્વની સંસદ કહી શકાય. સામાન્ય સભાનું વડું મથક ન્યૂયોર્કમાં છે. સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના શા માટે કરવામાં આવી? ત્રીજો સવાલ, વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવા, આંતરરાષ્ટ્રીય વિવાદાસ્પદ પ્રશ્નો ચર્ચા, વાટાઘાટો કે લવાદીથી ઉકેલી યુદ્ધ અટકાવવા, વિશ્વના દેશોના આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ સાધવા, શસ્ત્રોનું ઉત્પાદન પર નિયંત્રણ રાખવા, આંતરરાષ્ટ્રીય બંધુત્વ, સહકાર અને સમજણ વિકસાવવા અને માનવ હકોનું રક્ષણ કરવા વગેરે ઉચ્ચ આદર્શો અને ભાવનાઓ સાકાર કરવા માટે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી. ચોથો સવાલ, ટૂંક નોંધ લખો. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ. સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું મહત્વનું અંગ છે. તે સંયુક્ત રાષ્ટ્રોની કારોબારી છે. તે પંદર સભ્યોની બનેલી છે, જેમાં U S A, Russia, Britain, France અને ચીન આ પાંચ તેના કાયમી સભ્યો છે અને બાકીના દસ બિનકાયમી સભ્યો છે. સલામતી સમિતિ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું કાર્ય કરે છે. આ માટે તે ચર્ચા કરે છે. ચર્ચાઓના અંતે પાંચ કાયમી સભ્યો સહિત ઓછામાં ઓછા નવ સભ્યોના મતથી ઠરાવ પસાર થાય છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે આ બંધારણે પાંચ સભ્યોને ઠરાવનો નિષેધાધિકાર આપ્યો છે. એ અધિકારને વીટો વીટો કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા માટે સલામતી સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. એ માટે સંયુક્ત રાષ્ટ્રોના સભ્ય રાષ્ટ્રો સાથે વાટાઘાટો કરે. સભ્ય રાષ્ટ્રો વચ્ચે યુદ્ધ થયું હોય તો તે લવાહી કે વાટાઘાટો દ્વારા તેનો અંત લાવવા પ્રયાસ કરે છે. તો આપણે પાઠ ત્રણ નૂતન વિશ્વ તરફ પ્રયાણ તેનું આપણે સ્વાપોથી સોલ્યુશન આપણે અહીં પૂર્ણ પૂર્ણ કર્યું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ હવે નવા વિડીયામાં સમાજનું લઈને, ત્યાં સુધી નમસ્કાર.